વિસાવદર ડબલએન્જીન અને સંવેદનશીલ સરકારમાં ગૌચર માટે માલધારીઓના આંદોલનનો બીજો દિવસ. વિસાવદર માલધારી આંદોલનનો આજે બીજો દિવસ. વાત કરવામાં આવે તો વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ દ્વારા 2008થી પોતાના માલઢોરને ચરાવવા માટે ગામનો ગૌચર છૂટા કરાવવા માટે લડત ચલાવી રહેલ છે. અવારનવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરેલ ત્યારે વિસાવદરના અધિકારી દ્વારા વિસાવદરના સર્વે નંબર 280માં લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલ, પરંતુ સવાલવાળી જમીન વહીવટીતંત્ર દ્વારા પોતાના કબજામાં નહીં લેતા ભૂમાફિયા દ્વારા ફરીવાર કબજો કરીને વાવેતર કરેલ. ત્યારે કાલસારી ગામની ગૌચર જમીન કે જેના સર્વે નંબર 257 તેમજ અલગ અલગ સર્વે નંબર થઈને ટોટલ 3000 વિદ્યા ગૌચર જમીન ઉપર ભૂમાફિયા દ્વારા કબજો કરેલ. વિસાવદર તાલુકાના માલધારીઓ દ્વારા તે ગૌચરની જમીન છૂટી કરાવવા માટે લડત ચલાવી રહેલ છે અને પોતાના માલઢોર સાથે વિસાવદર મામલતદાર તેમજ ટીડીઓ ઓફિસે માલઢોર સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ વિસાવદરના પ્રાંત અધિકારી દ્વારા માલધારીના પ્રશ્ન સાંભળવાને બદલે પોતાનો હાથ અદ્ધર કરી દીધા અને માલધારીને પોતાના પ્રશ્ન રજૂ કરવા માટે ટીડીઓ પાસે જવાનું કહેતા ટીડીઓ BM Joshi દ્વારા માલધારીઓની રજૂઆત સાંભળેલી નહીં. ત્યારે ના છૂટકે માલધારીઓ દ્વારા પોતાના માલઢોર સાથે વિસાવદરની ટીડીઓ ઓફિસે માલઢોર આંદોલનના મંડાણ કરેલ, પરંતુ વિસાવદરના અધિકારીઓ દ્વારા માલધારીની વાત સાંભળવાને બદલે ઓફિસ મૂકીને રવાના થઈ ગયેલ અને ઓફિસ માલધારીઓને હવાલે કરીને પોતાના ક્વાર્ટર્સ જઈને આરામથી સૂઈ ગયેલ. ત્યારે માલધારીઓ દ્વારા પોતાના પશુધનને લઈને વરસાદમાં પલળતા આખી રાત ઓફિસના ગ્રાઉન્ડમાં કાઢેલ. ત્યાં માલધારીઓ દ્વારા પણ પોતાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું મીડિયાને જણાવેલ.